મહિલા અને બાળ વિકાસ વિભાગ સંચાલિત સખી વન સ્ટોપ સેન્ટર દાહોદ દાહોદ ચોવીસ કલાક કાર્યરત છે, જેમાં રાજ્ય કે અન્ય રાજ્યની અમુક કારણોસર પરિવારથી વિખૂટી પડી ગયેલી બહેનોને સખી વન સ્ટોપ સેન્ટર ઘર સુધી પહોંચાડવામાં મદદરૂપ થાય છે. જેમાં તારીખ આઠ એક બે હજાર પચીસના રોજ એક પરેલ વિસ્તાર વિસ્તારથી એક બિનવારસી હાલતમાં એક બહેન મળી આવેલ હતા એકસો એક્યાસી દ્વારા, જેમાં તેમને સખી વન સ્ટોપ સેન્ટર ખાતે તેમની સુરક્ષા તેમજ સલામતી જળવાઈ રહે તે તે હેતુથી સખી વન સ્ટોપ સેન્ટર પર મૂકવામાં આવેલ હતા. તેમને સાંત્વના આપી મહિલા અને બાળ અધિકારી સાહેબ શ્રી રોહન ચૌધરી સર તેમજ દહેજ પ્રતિબંધક સંરક્ષણ અધિકારી પંકજ પટેલ સરના માર્ગદર્શન હેઠળ તેમની સાથે સતત કાઉન્સિલિંગ કરતા તેમની શારીરિક સ્થિતિ નબળી હોવાના કારણથી તેમને ઝાયડસ હોસ્પિટલ ખાતે સારવાર કરાવેલ. ત્યારબાદ તેમની સાથે સતત કાઉન્સિલિંગ કરી તેમ તેમના પરિવાર શોધવા માટેના પ્રયત્નો કરેલ. તેમને થોડી માહિતી આપતા તેઓએ જણાવેલ કે તેઓ ઉત્તર પ્રદેશના લખનઉ જિલ્લાના હોય, જેથી જેથી સખી વન સ્ટોપ સેન્ટર દાહોદ દ્વારા લખનઉ લખનઉ જિલ્લા જિલ્લામાં ચાલતી ઓએસસી સખી વન સ્ટોપ સેન્ટરનો કોન્ટેક કરી ત્યાંના સ્થાનિક પોલીસ સ્ટેશનનો નંબર ઓનલાઈન સર્ચ કરી તેમના પરિવારની માહિતી મેળવવા માટે તેમના ફોટા આપેલ. ત્યાર પછી તેમના પરિવારની માહિતી મળતા તેમના પરિવાર સાથે વાતચીત કરતા તેમના તેમના પતિની ઉંમર પંચોતેર વર્ષથી વધારે હોવાથી અને તેમને કોઈ બાળકો ના હોય અને તેમની આર્થિક સ્થિતિ સારી ન હોવાના કારણથી તેઓ સખી વન સ્ટોપ સેન્ટર દાહોદ ખાતે તેમને લેવા આવી શકે તેમ નથી. જેથી મહિલા અને બાળ અધિકારી સાહેબ શ્રી રોહન ચૌધરી સરને જાણ કરી રોહન ચૌધરી સાહેબ દ્વારા દાહોદ જિલ્લા કલેક્ટર સાહેબ શ્રી તેમજ જિલ્લા પોલીસ અધિક્ષક સાહેબ શ્રીની મંજૂરીથી તેમના વતન જવા માટે મહિલા પોલીસ સ્ટેશનથી એક મહિલા કોન્સ્ટેબલ બેન અને સખી વન સ્ટોપ સેન્ટરના કર્મચારીઓ કર્મચારીઓ દ્વારા તારીખ ત્રેવીસ એક બે હજાર પચીસના રોજ તેમના વતન ખાતે સહી સલામત પહોંચાડવામાં આવ્યા હતા. જેમાં તેમના પરિવારજનો દ્વારા મહિલા અને બાળ વિકાસ વિભાગ દાહોદ અને મહિલા પોલીસ સ્ટેશનનો આભાર વ્યક્ત કરેલ.
આપનું નામ?
ચૌહાણ અંજલિબેન વિનોદભાઈ.